Surendranagar માં કોરોના કાળ દરમિયાન બંધ કરાયેલી લોકલ ટ્રેનો શરૂ કરવામાં રેલવે વિભાગની ઉદાસીનતા સામે લોકોમાં રોષ ફેલાયો છે. ઓખા વિરમગામ, અમદાવાદ ઓખા, ભાવનગર સુરેન્દ્રનગર અને સાંજે બોટાદ ધાંગધ્રા વચ્ચે દોડતી ડેમો ટ્રેન સહિતની લોકલ ટ્રેનો હજુ બંધ છે. આનાથી નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સાંસદ ચંદુ સિહોરાએ રેલવે વિભાગને પત્ર લખી આ ટ્રેનો તાત્કાલિક શરૂ કરવાની માંગ કરી. જોકે કોરોના પછી રેલવે વિભાગે બે વંદે ભારત ટ્રેન શરૂ કરી, પરંતુ લોકલ ટ્રેનો પર ધ્યાન અપાયું નથી. આ બેદરકારીથી મુસાફરોમાં નારાજગી વધી છે અને બંધ ટ્રેનો શરૂ કરવાની માંગ ઉગ્ર બની છે. ટ્રેન બંધ હોવાના કારણે નોકરિયાત વર્ગ છે, વિદ્યાર્થીઓ છે, તે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ અંગે પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક બંધ કરેલી ટ્રેનો શરૂ કરવા માટેની ઉગ્ર માંગ જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ડેમો ટ્રેન હોય સહિતની લોકલ ટ્રેનો હજુ બંધ છે અને નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ટ્રેનો શરૂ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. શું કહેવું છે લોકોનું?
સુરેન્દ્રનગર જિલ્લામાં કોરોનાના સમયે બંધ કરવામાં આવેલી પાંચ જેટલી ટ્રેનો છે તે હજુ સુધી શરૂ કરવામાં નથી આવી. આ તમામ ટ્રેનો એવી છે કે જેમાં લોકલ મુસાફરો છે, જેમાં નોકરિયાત વર્ગ છે, વિદ્યાર્થી વર્ગ છે, તે અપડાઉન કરતા હોય છે અને સહેલાઈથી અન્ય જિલ્લાઓમાંથી સુરેન્દ્રનગરમાં નોકરી માટે અથવા તો ભણવા, એજ્યુકેશન માટે આવતા હોય છે. જેમાં ખાસ કરીને ઓખા ભાવનગર ટ્રેન છે, સુરેન્દ્રનગર ભાવનગર છે, અમદાવાદ ભાવનગર છે અને બોટાદ ડેમો ટ્રેન જે ધ્રાંગધ્રા સુધી જતી હોય છે તે છેલ્લા પાંચ પાંચ વર્ષથી બંધ હાલતમાં છે. સ્થાનિક લોકો વારંવાર તંત્ર અને રેલવે વિભાગને રજૂઆત કરી ચૂક્યા છે, તે છતાં પણ આ ટ્રેનો છે તે શરૂ ન થતા અંતે સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ સિહોરાએ રેલવે વિભાગને પત્ર લખ્યો છે. બંધ કરેલી ટ્રેનો છે તે તાત્કાલિક શરૂ કરવાની માંગ કરવામાં આવી છે, કારણ કે રોજના હજારો પેસેન્જરો અપડાઉનમાં આ લોકલ ટ્રેનનો ઉપયોગ કરતા હોય છે ત્યારે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કોરોના પછી વંદે ભારત બે જેટલી ટ્રેનો સુરેન્દ્રનગરથી શરૂ કરવામાં આવી, પરંતુ લોકલ ટ્રેનો શરૂ કરવામાં ના આવતા કાંઈ ના કાંઈ પ્રકારે પેસેન્જરોમાં રોષ જોવા મળી રહ્યો છે. સિનિયર સિટીઝનો દ્વારા પણ સરકારને અને રેલવે વિભાગ અને મુખ્યમંત્રી સુધી પત્ર લખવામાં આવ્યા છે, તે છતાં પણ આ બંધ કરેલી ટ્રેનો છે તે શરૂ કરવામાં નથી આવતી, જેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. પત્ર લખનાર ઘનશ્યામભાઈ આપણી સાથે છે, તેમને વાત કરશું. સિનિયર સિટીઝન તરીકે આપે પણ પત્ર લખ્યો, અંતે સાંસદે પણ કાલે પત્ર લખ્યો છે. શું માંગણી છે ને કેટલા મુસાફરોને લોકલ ટ્રેન બંધ છે, હાલાકી પડે છે?
અત્યારે હાલમાં સુરેન્દ્રનગર શહેરની અંદર વંદે ભારત જે ટ્રેન ચાલુ કરી એનું ભાડું કોઈને પોસાય એવું. લોકલ ટ્રેનનું ભાડું વ્યાજબી હોય છે અને સામાન્ય માણસોને લોકલ ટ્રેનમાં જે લોકલ ટ્રેન હતી એને અત્યારે ફાસ્ટ ટ્રેન કરી નાખી, એમાંય ભાડું વધારી નાખ્યું. એ સિવાય સિનિયર સિટીઝનોને જે પચાસ ટકા અને સાઠ ટકા જે આપતા હતા એ બંધ કરી દીધું બે હજાર ઓગણીસથી. અત્યારે છેલ્લા છ વર્ષથી આમ નામ સરકાર નવી ટ્રેનો ચાલુ નથી કરતા અને નવી ટ્રેનો છે એ ફાસ્ટ સુપર ફાસ્ટ એવી ચાલુ કરે અને જૂની લોકલ ટ્રેન લગભગ પાંચેક ટ્રેન બંધ કરી દીધી છે. હવે અમારા છોકરાને સુરેન્દ્રનગરથી અમદાવાદ અપડાઉન કરતા હતા ઇન્ટરસિટીમાં અને રાત્રે ઇન્ટરસિટીમાં પાછા આવતા હતા. હવે એ ભાડું ડબલ થઈ ગયું. અમારે જે સામાન્ય ભાડું હતું એના કરતાં અમને ઘણું મોંઘું પડે છે. અને અમારા જેવાને સિનિયર સિટીઝનના છોકરા અહીંયા અમદાવાદ રહેતા હોય, ત્યાં જવા આવવું હોય તો અમારા સિનિયર સિટીઝનને જે પહેલાં અમને કાપી દેતા હતા ભાડામાં પૈસા, એ બંધ કરી દીધા છે. અને હાલમાં સુરેન્દ્રનગર શહેરની અંદર સામાન્ય લોકોને અવર જવર માટે બસના ભાડા વધી ગયા છે એટલે લોકો ટ્રેનની રાહ જોઈને બેઠા હોય છે. લોકલ ટ્રેનો બધી બંધ કરી દીધી છે, પાંચેક જેવી ટ્રેન મેમો બંધ કરી દીધી, અહીંથી ધાંગધ્રાવાળી બંધ છે, સુરેન્દ્રનગર અમદાવાદ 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 હાલતી હતી એ બધી બંધ થઈ ગઈ છે. તો સામાન્ય માણસોને એટલી બધી પારાવારી નુકસાન થાય છે, પૈસાની આર્થિક અને માનસિક રીતે ત્યાં ત્રાસ આવે છે. જે બધા ત્રાસના કારણે લોકો રજૂઆત કરી. અમે તો સિનિયર સિટીઝન તો ભાવનગર ડિવિઝનમાં રજૂઆત કરી હતી, રાજકોટ ડિવિઝનમાં રજૂઆત કરી હતી. એ સિવાય અમારા સિનિયર સિટીઝનના જે કોટા બંધ કરી દીધા છે એ ચાલુ કરવા માટે અમે સંસદ સભ્ય અને દિલ્હી પણ પત્ર લખ્યો છે, પણ કોઈ જવાબ આપતું નથી. હવે આ જવાબ જ ન આપે અને પાંચ છ છ વર્ષથી બંધ થઈ ગયેલી વસ્તુ ચાલુ ન કરે તો સામાન્ય લોકોને કેટલી બધી અગવડતા અને પૈસાનું ઘણું બધું નુકસાન જાય છે, પોતાનું ઘર ચલાવવામાં મુશ્કેલી પડે છે. આ બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે. સુરેન્દ્રનગર શહેરમાં માંડ માંડ કરીને અત્યારે લોકલ બસો ચાલુ કરી, સિટી બસ, તો થોડોક રાહત થઈ છે. પરંતુ રેલવેના જે પહોંચવાનો સમય હોય એ સમય પ્રમાણે વાહનો હોતા નથી, એટલે અમને બહુ સિનિયર સિટીઝનને તકલીફ પડે.
હા, કેટલા વર્ષથી આ તમે રજૂઆત કરતા આવો છો?
અમે બે હજાર ઓગણીસથી રજૂઆત કરેલી છે. બે હજાર ઓગણીસમાં ચારેક વખત રજૂઆત કરી છે. એ સિવાય પછી બે હજાર વીસમાં પાછી રજૂઆત કરી બે ત્રણ વખત, બાવીસમાં રજૂઆત કરી, છેલ્લા ચોવીસમાં રજૂઆત કરી, હાવ છેલ્લા એન્ડ વખતે. હવે ચૂંટણીના બધા પ્રોગ્રામ હતા એટલે સરકાર કંઈ આમાં ધ્યાન આપતી નથી અને સિનિયર સિટીઝનને આમાં ઘણો બધો નુકસાન જાય છે. સરકાર એક તો અમારી પાસેથી સિનિયર સિટીઝન સગવડતા આપવી જોઈએ, એ સગવડતા મળતી નથી અને પૈસા વધારે જવાથી અમારા માનસિક, શારીરિક અને આર્થિક બધા ત્રાસ ભોગવવા પડે.
હા, ખાસ કરીને છેલ્લા છ છ વર્ષથી લોકલ ટ્રેનો છે તે બંધ હાલતમાં છે. સિનિયર સિટીઝનો દ્વારા ભાવનગર ડિવિઝનને પત્ર લખવામાં આવ્યો છે, સરકાર સુધી રજૂઆતો કરવામાં આવી છે, તે છતાં પણ આ લોકલ ટ્રેનો છે તે શરૂ કરવામાં નથી આવી રહી, જેને લઈને પેસેન્જરોને વધુ ભાડું ચૂકવવું પડી રહ્યું છે, સુપરફાસ્ટનું ભાડું ચૂકવવું પડી રહ્યું છે, જેને લઈને આર્થિક બોજો વધતો હોય તેવો પણ ગંભીર આક્ષેપ થઈ રહ્યો છે. રેલવે વિભાગ દ્વારા આજે કોરોના પછી સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપરથી બે જેટલી વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી, પરંતુ જે બંધ કરેલી પાંચ જેટલી લોકલ ટ્રેનો છે તે હજુ સુધી શરૂ કરવામાં નથી આવી, જેને લઈને હાલના તબક્કામાં પેસેન્જરોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થી વર્ગ અપડાઉન કરતો હોય તો તેમને પણ વધુ પૈસા ચૂકવવા પડી રહ્યા છે. રેલવે વિભાગ સત્વરે આ ટ્રેનો ચાલુ કરે તે માટે ખુદ સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરાએ પણ રેલવે મંત્રીને પણ પત્ર લખ્યો છે અને આ અંગે તાકીદે જે લોકલ પાંચ જેટલી ટ્રેનો બંધ કરી છે તે શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગણી હવે ખુદ સાંસદ ચંદુ શિહોરાએ પણ કરી છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી.